માત્ર 1 ચમચી તેલમાં ક્રિસ્પી, ખસ્તા, કરારી, તેલમાં તળિયા વગર એકદમ નવી ચટપટી કચોરી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો તમે આ રીતે કચોરી બનાવી લેશો તો બજારની કચોરી પણ ભૂલી જશો. એકદમ નવી, ટેસ્ટી, ક્રિસ્પી, ખસ્તા, કરારી અને કુરકુરી જ બને છે અને એકદમ ઓછા તેલમાં તૈયાર થાય છે. તો એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ચટકારેદાર આ કચોરી તમે બનાવી લીધી ને તો બાકીની બધી રીત ભૂલી જશો, બજારની લાવવાની પણ ભૂલી જશો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એકદમ સિમ્પલ અને સરળ છે. તો એના માટે આપણે સૌથી પહેલાં કચોરીના લેયર માટે લોટ તૈયાર કરીશું. એના માટે મેં અહીંયા ઘઉંનો લોટ યુઝ કર્યો છે, સાથે 1/4 કપ રવો એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું અને મોણ માટે હું અહીંયા તેલનો યુઝ કરું છું. જો તમારે ઘી એડ કરવું હોય ને તો ઘી પણ એડ કરી શકાય, એનાથી પણ બહુ સરસ એવી એક ફ્લેવર આવશે, ખસ્તા બનશે, કરકરી અને કરારી બનશે. આ રીતે મોણને સારી રીતે હાથથી મસળતા જશું, મિક્સ કરતા જશું અને આ રીતનું મુઠ્ઠી પડે ને એવું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બસ આ રીતે હવે આપણે એને એકદમ સરસ ક્રિસ્પી બનાવવા માટે લોટને કઠણ બાંધવાનો છે. તો નરમ નથી બાંધવાનો, આપણે જેવો ભાખરીનો લોટ બાંધીને તૈયાર કરીએ ને એવો લોટ બાંધી આપણે તૈયાર કરવાનો છે. તો તમારી કચોરી 100% ક્રિસ્પી, કરારી અને ખસ્તી બનશે. તો તમે આવી તેલ વગર અથવા ઓછા તેલમાં ક્યારેય કચોરી ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. તો આ રીતે પાણી એડ કરતા જશું અને લોટને આ રીતે મસળતા જશું એટલે સરસ કઠણ લોટ બાંધી તૈયાર થઈ જશે. આપણે એમાં રવો એડ કર્યો છે એ પણ સરસ એવો ફૂલશે ને તો પણ કઠણ થઈ જશે, પણ પહેલેથી જો તમે બહુ નરમ રાખ્યો હશે ને તો બહુ કઠણ નહીં થાય. હવે આટલો લોટ બાંધવામાં અડધા કપથી પણ પાણી ઓછાની જરૂર પડી છે. હાથમાં થોડું તેલ લગાવી લોટને સરસ રીતે મસળી અને સરસ સ્મૂથ કરી લેશું અને હવે થોડીવાર માટે ઢાંકી રહેવા દેશું, ત્યાં સુધીમાં સ્ટફિંગ કરી લેશું. તો સ્ટફિંગ કરવા માટે આજે હું યુઝ કરું છું નમકીન એટલે કે ચવાણું, જે આ મોરું ચવાણું આવે ને તે મેં લીધું છે. એમાં બધા જ મસાલા હોય છે એટલે આપણે એમાં બીજા એક્સ્ટ્રા મસાલા વધારે એડ નહીં કરવા પડે. હવે બીજા મસાલામાં આપણે 1 ટેબલ સ્પૂન આખા ધાણા, 1 ચમચી વરિયાળી અને 1 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું. પરફેક્ટ કલર આવે ને એના માટે મેં અહીંયા કાશ્મીરી મરચાંનો યુઝ કર્યો છે, 2 ટેબલ સ્પૂન એડ કરીશું. ખટાશ માટે આમચૂર પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મીઠાશ માટે આપણે 1 ટેબલ સ્પૂન ખાંડ એડ કરી દઈશું. બધી વસ્તુને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તો આ જે કચોરી છે ને એનો અંદરનો જે મસાલો છે ને એ પણ એકદમ હેલ્ધી રીતે હું બનાવું છું. તો તમે જુઓ આ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. એમાં આપણે થોડા બીજા મસાલા પણ એડ કરીશું.
આ જે મસાલો તૈયાર થયો ને એકદમ પરફેક્ટ ખાટો મીઠો ટેસ્ટી તૈયાર થશે. હવે એમાં થોડા કાજુ અને થોડી કિસમિસ એડ કરી મિક્સ કરી લેશું. અહીંયા જો તમારે આંબલીનો પલ્પ એડ કરવો હોય ને તો મસાલો બનાવતી વખતે તમારે આમચૂર પાવડર નહીં એડ કરવાનો, એની જગ્યાએ તમારે આમચૂરની જગ્યાએ આંબલીનો પલ્પ એડ કરવાનો. પણ હું અહીંયા હેલ્ધી બનાવવા માટે આંબલીનો પલ્પ એડ નથી કરતી. અને આ રીતે તમે જુઓ બાઇન્ડિંગ આવી જાય છે. બહુ વધારે પડતું હું અહીંયા ભીનું નથી રાખતી, એટલે આ રીતનું થોડું ડ્રાય રાખું છું, કારણ કે જે ખાંડને બધું આપણે એડ કર્યું છે ને એના લીધે મેલ્ટ થશે અને સરસ બાઇન્ડિંગ આવી જશે. હવે અહીંયા 10 મિનિટ થઈ ગઈ, આપણો લોટ સરસ રીતે રેસ્ટ થઈ ગયો છે. તો આ રીતે સરસ રવો ફૂલી ગયો છે અને હવે એને થોડી વાર મસ્તે આપણે મસળી લેશું અને પછી આ રીતના એક સરખા લુવા તૈયાર કરીશું. તો આ જે કચોરી છે ને એ હું નાની સાઈઝની મીડિયમ બનાવું છું, એટલે આ રીતે નાના નાના સાઈઝના લુવા તૈયાર કર્યા છે. હવે એકને સ્મૂથ કરી લેશું, પહેલાં બોલ્સ બનાવી લેશું અને પછી થોડો હલકો બોલને પ્રેસ કરી દઈશું આ રીતે. પછી આ રીતે અંગૂઠાને આંગળીની મદદથી આપણે એમાં એક ખાડો કરતો જવાનો, જે રીતે આપણે કચોરી બનાવીએ અને ભરીએ ને બસ એ જ સેમ્પલ અને એ જ રીતે આપણે આ સ્ટફિંગ પણ ભરવાનું છે. તો આ ડ્રાય કચોરી છે, તમે લીલી કચોરી ભરતા હોય એ જ રીતે, પણ તમારે એમાં એક્સ્ટ્રા લોટ રહેવા દેવાનો નથી, બસ એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મસાલો હું ડ્રાય જ એડ કરું છું. જો તમારે ભીનો એડ કરવો હોય ને તો થોડું તેલ અથવા તો આંબલીનો પલ્પ એડ કરી અને મસાલાને થોડો ભીનો કરી લેવાનો, પછી એના બોલ્સ બનાવી લેવાના અને બોલ્સને વચ્ચે રાખી દેવાના. હું આ રીતે અંગૂઠાની મદદથી પ્રેસ કરતી જઈશ મસાલાને અંદરની સાઈડ અને જે લોટ છે ને એને ઉપરની સાઈડ આ રીતે કરતી જઈશ, એટલે સરસ રીતે મસાલો અંદર જતો રહેશે અને ઉપરથી કવર થઈ જશે. આ રીતે બસ આપણે એમાંથી એક્સ્ટ્રા લોટ નથી કાઢવાનો, આ રીતે પેક કરી દેવાનું છે સરખી રીતે અને બસ એનો બોલ્સ તૈયાર કરી લેવાનો છે. એટલે તમને ખબર પણ નહીં પડે કે આમાં જે આપણે સ્ટફિંગ ભર્યું એ ક્યાંથી ભર્યું છે. જો તમને આ રીતે લીકેજ દેખાય ને તો થોડું આ રીતે પ્રેસ કરી દેવાનું. બસ આ રીતે આપણી કચોરી બનીને તૈયાર થઈ જશે. છે ને એકદમ સિમ્પલ, આસાન, કોઈ એક્સ્ટ્રા લોટની જરૂર નથી, એકદમ સરસ એવો શેપ આપી જશે. અને બસ આ રીતે બાકીની કચોરી પણ આપણે ભરીને તૈયાર કરીશું. તો હું તમને બીજી પણ બતાવી દઉં સેમ પ્રોસેસથી. તમે જુઓ આ રીતે વચ્ચે ખાડો કરવાનો. જો સ્ટફિંગ તમારે વધારે એડ કરવું હોય તો મોટો ખાડો કરવાનો અને સ્ટફિંગ જે રીતે તમારે એડ કરવું હોય ને એ રીતે. અને હું અહીંયા એક એક ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ એડ કરું છું. આ રીતે ભરી દેશું અને થોડું હલકું પહેલાં આ રીતે પ્રેસ કરી દેવાનું. જો તમારાથી પેક ના થાય તો આ રીતે હાથથી થોડી આંગળી ભીની કરી લેવાની અને પછી એક લેયરમાં લગાવી દેવાની, જેનાથી શું થશે કે તમારી કચોરી બિલકુલ ખુલશે નહીં. અને આ રીતે મસાલાને પેક કરી દેવાનો છે ને એકદમ સિમ્પલ, આસાન, સરળ બધી કચોરી આ જ રીતે આપણે બનાવી અને પહેલાં તૈયાર કરી લેશું.
તો આ રીતે મેં બધી કચોરી બનાવી લીધી છે. હવે આપણે એને સરસ રીતે શેકવાની છે, ફ્રાય નથી કરવાની. તમે એને ફ્રાય કરો તો પણ ચાલશે, એર ફ્રાય કરો તો પણ ચાલશે ને આ રીતે અપમ પેનમાં થોડું થોડું તેલ એડ કરી અને શેકો ને તો પણ ચાલે. પણ જો તમે અપમ પેનમાં શેકવાના હોય ને તો ગેસની એકદમ લો ફ્લેમ ઉપર શેકવાનું છે. અને આ રીતે પહેલાં જે બધા જ બોલ્સ મૂકવાના હોય ને એની પહેલાં થોડું થોડું તેલ એડ કરી દેવાનું અને બસ એકદમ ગેસની ફ્લેમ લો રાખી દેવાની. આ રીતે બધી કચોરીને મેં પહેલાં એક સાઈડ આ રીતે ગોઠવી દીધી. હવે થોડી વાર માટે આપણે એને એક સાઈડથી થવા દઈશું. ગેસની લો ફ્લેમ છે ને એટલે 2થી 3 મિનિટનો સમય લાગશે. અને પછી આ રીતે તમે જુઓ બધું સરસ રીતે એમાં તેલ છે ને એ ઉપર સુધી આવવા લાગ્યું છે. હજી થોડી એમાં હલકી કલર અને પેટર્ન આપણે આવવા દઈશું, પછી આ રીતે સાઈડને ચેન્જ કરી દઈશું. તમે જો કેટલો પરફેક્ટ કલર આવી ગયો ને, જે રીતે આપણે તળીને તૈયાર કરીએ ને એ જ રીતે સરસ આમાં દેખાશે, તળાઈ જશે, ક્રિસ્પી પણ થશે અને હેલ્ધી પણ થશે. તો આ રીતે બધી સાઈડ ફેરવતા ફેરવતા મેં શેકી લીધી છે. આપણી એકદમ ટેસ્ટી અને ચટકારેદાર કચોરી તૈયાર થઈ ગઈ છે. આ કચોરીને તમે એક વીક સુધી પણ રાખી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય, નરમ નહીં પડે. હવે નરમ ના પડે ને એના માટે તમારે હલકી ઠંડી થઈ જાય ને પછી તમારે એને કાચની બરણીમાં કે ડબ્બામાં ભરી અને સ્ટોર કરવાની, એટલે બિલકુલ નરમ નહીં પડે. તો આ રીતે હું તમને કટ કરીને પણ બતાવી દઉં. આપણી એકદમ મસ્ત મસાલેદાર કચોરી બનીને તૈયાર થઈ ગઈ. તમે જુઓ આપણે ડ્રાય મસાલો એડ કર્યો હતો ને તો પણ એ સરસ રીતે મેલ્ટ થઈ ગયો. તમે આનો અવાજ સાંભળતા જ ખબર પડી જશે કે કેટલા ખસ્તા સરસ એવી બની છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી બની છે ને. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરો, કમેન્ટમાં કહેજો કેવી લાગી.